યુપીની હિન્દુત્વવાળી સરકાર એટલે યોગી સરકારમાં ગઈકાલે પ્રયાગરાજ ખાતે અમાસના દિવસે માઘ સ્નાન કરવા જતા મહામંડલેશ્વર જે શંકરાચાર્ય છે અવિમુક્તેશ્વરાનંદને અને એના સાધુ સંતો સાથે કાલે યુપીને પોલીસે જે વ્યવહાર કર્યો છે અત્યંત દુઃખદ કહેવાય. અને હિન્દુત્વને લાજવા માટેની વાત હોય તો આ ભાજપ સરકાર જ્યારે જ્યારે હિન્દુત્વની વાત કરતી હોય, હિન્દુઓ સેનાની વાત કરતી હોય, ત્યારે આપના માધ્યમથી પહેલાં તો હું પૂછવા માંગુ છું કે ભાજપના ઈશારે કામ કરતી આ હિન્દુ સેનાઓ ક્યાં છે? ક્યાં છે આ એબીવીપી? ક્યાં છે આ બજરંગ દળ? ક્યાં છે આ વિશ્વ હિન્દુ પરિષદ? જ્યારે બંધારણીય હોદ્દામાં જે આપણા શંકરાચાર્યને બાંધરણીય હોદ્દો હોય એને સુરક્ષા દેવાની હોય, એના બદલે પોલીસ એને ઘસેડી ઘસેડી એના જે સાધુ સંતો છે એની શિખા પકડી અને આવો વ્યવહાર કરે. આ સરકારમાં એક બાજુ આપણા પીએમ સાહેબ હનુમાનજીને પૂંછડું બાંધીને એને જર્મનના જે આવ્યા હતા રાષ્ટ્રપતિ એને દેખાડે છે, એક બાજુ વારાણસીમાં મંદિરો તૂટે છે, એક બાજુ દેશમાં ધર્મના નામે રાજનીતિ કરવામાં આવે છે. ક્યાં સુધી જનતા જાગશે નહીં? જનતા પણ આજે જોવે છે કે ભાજપનો પાપનો ઘડો ભરાઈ ગયો છે, ત્યારે જ આવા કૃત્યો થાય. દેશમાં શર્મજનક ઘટના બની છે, અમે વખોડીએ છીએ. અને આજે જામનગર ખાતે આજ જે ઘટના બની છે એનો વિરોધ કરી અને સરકાર સામે આક્રોશ ઠલવીએ છીએ.
પૌરાણિક મંદિરો તોડવાનું
બંધ કરો, બંધ કરો. ધર્મ ધર્મના શંકરાચાર્ય કા એ અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. ધાર્મિક આસ્થાઓને તોડવાનું બંધ કરો, બંધ કરો. ધાર્મિક આસ્થાઓને તોડવાનું બંધ કરો, બંધ કરો. ધાર્મિક આસ્થાઓને તોડવાનું બંધ કરો, બંધ કરો. ભાજપનો પાપનો ઘડો ફૂટ્યો. શંકરાચાર્ય કા એ અપમાન. યુપી સરકાર, યુપી સરકાર, ભાજપ સરકાર, યુપી સરકાર, યુપી સરકાર.
શંકરાચાર્ય का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। शंકરાચાર્ય का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। શંકરાચાર્ય का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। यूपी भाजपा यूपी भाजपा। હિન્દુસ્તાન। વિરાસતોને તોડવાનું બંધ કરો, બંધ કરો. વિરાસતોને તોડવાનું બંધ કરો.